જય માતાજી મિત્રો, તો આજે આપણે બનાવવાના છે દાળ પુરી, ભાવનગરની પ્રખ્યાત. એ પણ આપણે વાડીએ બનાવશું, તો વીડિયો બન્યા રહેજો. સૌથી પહેલાં આપણે બત્તું કરી લઈએ. ચૂલાને આપણે બત્તું થઈ ગયું છે, તો પેલું ચડાવી દઈશું આપણે ઉપર ચૂલા ઉપર. અને દાળને આપણે ચણા દાળ લઈ લીધી છે અને છ થી સાત કલાક જેટલી આપણે પલાળીને રાખી હતી ગરમ પાણીમાં. તો પાણી હોતી આપણે ઉમેરી દઈશું તપેલામાં ચૂલા ઉપર. અને દાળને આપણે ધોઈને પલાળી હતી એટલે એ પાણી આપણે ઉપયોગમાં લઈ શકીએ, ગરમ પાણી હતી. દાળને આપણે બે વાર પહેલાં ધોઈ નાખી હતી. બીજું વધારે પાણી આપણે ઉમેરી દઈશું. આપણે બાફામાં નાખી દઈશું એક મોટી ચમચી મીઠું, અડધી ચમચી જેટલી હળદર. તો દાળને આપણે ઢાંકીને હવે પાકવા દઈશું, બરોબર બફાવા દઈશું. આપણે ચૂલા ઉપર બનાવીશું, બાફીશું એટલે વાર લાગે. કુકર નથી, કુકરમાં ત્રણ વિસલમાં થઈ જાય, પણ સ્વાદ ના આવે એટલો. તપેલામાં જે સ્વાદ દે એટલો કુકરમાં ના આપે, પાછું ચૂલા ઉપર બનાવે એટલે ઓર સ્વાદ આવશે આપણે દાળનો. આપણે દાળ બફાય ત્યાં લસણ ફોલી નાખીએ. તો ભેગું બનાવવાનું છે આપણે બટેકાનું શાક. તો પહેલાં બટેકાને આપણે સોલી નાખી, ત્યાં સુધીમાં આપણે દાળ પણ બફાઈ જશે. તો બટેકાને આપણે સુધાર લઈ છ થી સાત નંગ બટેકા લીધા છે મીડિયમ સાઇઝના. ને એક ભાઈની સારી કોમેન્ટ હતી, તમે રસોઈ તો બનાવો પણ કેટલા જણાની બનાવો છો જરાક કીજો. તો આપણે આજે બનાવી છે recipe, એ ચારથી પાંચ જણાની આપણે બનાવવાની છે. બટેકા આ રીતના આપણે સુધાર લઈ મીડિયમ સાઇઝના. દાળ આપણી બફાણ થઈ ગઈ તૈયાર, તમે જોઈ શકો છો આ રીતે એકરા થઈ ગઈ છે. આપણે દાળને ઉતારી નીચે, દાળને આપણે બીજા વાસણમાં કાઢી લેશું. હવે આપણે વઘારશું બટેકાનું શાક. ચૂલા ઉપર પાછું આપણે મૂકી દીધું તપેલું, તેલ નાખી દીધું તપેલામાં શાકના વઘાર માટે. તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખશું આપણે. આવી ગયું, પહેલાં રાઈ નાખી દઈશું વઘારમાં. રાઈ આપણે ફૂટવા લાગી જાય, આખું જીરું નાખી દઈશું, મીઠા લીમડાના પાન, હિંગ અને કટકી કરેલું લસણ, જેથી કરી શાકનો સ્વાદ સારો આવશે. આપણે નાખી દઈશું આપણે બટેકાને.
બટેકાને થોડીક વાર તેલમાં પાકવા દેશું. મીઠું નાખી દઈશું, અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું અને આપણે શાકને બરોબર થોડીક વાર બટેકાને પાકવા દઈશું તેલ સાથે, જેથી કરીને જલ્દીથી શાક બની જાય, સારું એવું બને. મરચું નાખી દઈશું બે ચમચી મોટું. શાક થોડુંક આપણે તીખું કરશું. એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી કાશ્મીરી મરચું નાખી દઈશું, જેથી કરીને કલર સારો એવો આવી જાય. આપણો પાકી ગયો છે તો આપણે પાણી ઉમેરી દઈશું. ઘણો રસો નથી રાખવાનો, કારણ કે દાળ સાથે ખાવાનું છે, એટલે આપણે મીડિયમ રસો રાખશું નહીં એટલો. ગ્લાસ જેટલું પાણી નાખીને આપણે શાકને બરોબર ચડવા દઈશું. હવે બટેકાનું શાક આપણે બનીને થઈ ગયું છે તૈયાર. મસાલો સરસ પાકી ગયો, તેલ ઉપર જોઈ શકો આ રીતના થઈ ગયું બનીને તૈયાર બટેકાનું શાક. ઉપર નાખી દઈશું આપણે ધાણા. શાકને ઉતારી લેવા નીચે. શાક બનીને થઈ ગયું છે આપણે તૈયાર. આપણે દાળનો વઘાર આપી દઈએ તો તપેલું ચડાવી દઈએ ચૂલા ઉપર. તો તેલને આપણે ચૂલામાં તેલને આપણે તપેલામાં નાખી દઈએ. તો મસાલા આપણે બધા લઈ લીધા છે: લવિંગ મરી, મોટું બાદિયું, તજના ટુકડા, તમાલપત્ર, આખું જીરું, સૂકા લાલ મરચાં, મીઠો લીમડો અને હિંગ. તેલ આપણું આવી ગયું છે, બધા મસાલા નાખી દઈશું એક જ સાથે. બાફેલી આપણે દાળને નાખી દઈશું. તો થોડુંક મરચું લાલ નાખી દઈશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈ. તો આપણે લોટ બાંધી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ આપણે. મોણ દઈ દી તેલ. તો પૂરી બનાવવાની છે એટલે થોડુંક મોણ થોડુંક વધારે નાખવાનું, જેથી કરીને સારી આપણી પૂરી બને એટલા માટે. દાળ આપણી બની ગઈ છે, માથે નાખી દઈશું ધાણા. દાળને આપણે ઉતારી લઈશું નીચે. ચૂલા પર ચડાવી દઈશું આપણે કઢાઈ. કઢાઈમાં નાખી દઈશું તેલ. આ બાજુ લોટ બાંધી તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણે તેલ પણ ગરમ થઈ જશે. તો પૂરીનો લોટ આપણે બંધાઈને થઈ ગયો છે તૈયાર. કઠણ એવો રાખ્યો છે. ઊંડલું જેવી આવડે એવી આપણાને બનાવી નાખી. તેલ પણ આપણે ગરમ થઈ ગયું, આપણે નાખી દઈએ પૂરીને તેલમાં.
પૂરી તળાઈ ગઈ છે, આપણે કાઢી લઈશું બારે. આપણે બનાવી લઈશું હવે થાળી. લઈ લઈશું બટેકાનું શાક, હારે લઈ લઈશું આપણે પૂરી. તો આપણે થાળી બનીને થઈ ગઈ છે તૈયાર. દાળ, બટેકાનું શાક ને પૂરી. હારે સલાડમાં લઈ લઈશું ડુંગળી, તરેલ મરચાં, લીંબુ. હારે લઈ લઈશું આપણે છાશ ઘરની તાજી જ. તો આપણે ટ્રાય કરીએ આપણે થાળીને. પૂરી, દાળ ને બટેકાનું શાક. કલર તમે જોઈ શકો છો. એક નંબર આપણે થાળી બની છે. દાળ પણ સારી બની, બટેકાનું શાક, લાઈ પૂરી. ગરમી છે, છાશ તો આપણે જોવે જ. recipe તમને સારી લાગી તો લાઈક, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ પણ કરતા જાજો. અવનવી recipe આપણે આવતી રહેશે અને તમે જરૂરથી કમેન્ટ કરજો કે કઈ આગલી recipe આવે.